જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે નારાયણાય નમઃ. ઓમ નમો ભગવતે વિષ્ણવે નમઃ. આજે દેવસુતી અગિયારસ છે ને હવે દેવ જાગશે એટલે દિવાળી પછી. આજે દેવસુતી અને પછી દેવ ઉઠી. આજે 4 મહિનાનો પીરિયડ છે. આપણી સંસ્કૃતિની કેટલી ભવ્યતા છે સમજો તમે. સમજવું પડે, કોઈ સમજાવે નહીં તમને. આજે 4 મહિનાનો પીરિયડ છે. તે સમયે હજુ પણ અવધૂતો, સંતો, જે ઋષિ પરંપરામાં છે તે લોકો, આચાર્યો આ 4 મહિના ચતુર્માસ કરે છે. હું પણ કરું છું. એ ચતુર્માસમાં જે પણ સાધકો હોય છે, જે પણ ઋષિઓ હોય છે, સંતો હોય છે, અવધૂતો હોય છે, એ આ ચતુર્માસ કરે છે. અને ચતુર્માસ ચોમાસામાં જ આવે છે. દેવ સૂતીથી લઈને દેવ ઉઠી અગિયારસ સુધી, દિવાળી પછી 4 મહિનાનો સમય એ સાધુ, સંતનો, અવધૂતો, શંકરાચાર્યો, મઠાધિપતિઓ એક જ જગ્યા રહે છે, ભ્રમણ નથી કરતા. અને એવી દરેક વસ્તુનો ત્યાગ કરે છે કે જેમાં જીવાત પડી જાય છે. દાખલા તરીકે કેરી છે તો એમાં જીવાત પડી જાય, વેગણ છે, વેગણ એમાં જીવાત પડી જાય. એવી સબ્જીઓનો, લાંબી સબ્જીઓ છે અમુક, એનો એ લોકો આ 4 મહિના ઉપયોગ નથી કરતા. હું પણ નથી ખાતો વેગન ને બધું કંઈ નહીં, 4 મહિના કંઈ નહીં. એ જ દરમિયાન આ બધી ભયંકર અઘરી અઘરી જાત્રાઓ પણ આવે છે. જ્યારે તમારા ઋષિમુનિઓ, શંકરાચાર્યો, સાધુઓ, સંતો, જૈન લોકોમાં પણ સાધુઓ ચતુર્માસ કરે છે, એ સંતો એક જ જગ્યા 4 મહિના રહે છે. એની પાછળનું આધ્યાત્મિક અને આ પણ એક કારણ છે કે આ 4 મહિના મુસાફરી કરવી પણ મુશ્કેલ છે. આટલો આધુનિક જમાનો આવ્યો હોવા છતાં, ડેમ બન્યા હોવા છતાં, બધું થયું હોવા છતાં નદીઓમાં પૂર આવે છે, પહાડો પરના સરોવરો તૂટી જાય છે, વાદળો ફાટે છે, એટલે પ્રકૃતિનું હવે કંટ્રોલ નથી. પહેલાં પણ એવું હતું કે જ્યારે કોઈ સંશોધન નહીં થયું હતું, ડેમ નહીં બાંધી શક્યા હતા, એવા મજબૂત તળાવ નહીં બાંધી શકતા હતા, ને હવે બધું બાંધી શકીએ છીએ, તે છતાં પણ અત્યારે આપણો પ્રકૃતિ ઉપર કોઈ કંટ્રોલ નથી. એટલે એકચ્યુઅલી પ્રકૃતિ ડિસ્ટર્બ છે. આપણું સંસ્કૃતિને સાધુ સંતો કેટલું દીર્ઘદ્રષ્ટિના હતા એમ કે એમણે આ 4 મહિના ખુદ પ્રવાસ નહીં કરતા હતા, એક જ સ્થાન પર રહે અને જે હોય તેમાંથી એ એમનું ભોજનથી લઈને નિત્યકર્મ કરતા. એટલે એ પહેલાં જ ગુરુ પૂર્ણિમા આવે છે, જ્યાં શિષ્યો એમના ગુરુને બધું સમર્પિત કરે છે, તન મન ધનથી અને એમની પૂજા કરે છે, ને એમાંથી જ પછી એમનું 4 મહિના ચાલ્યા કરે. આ બધું એક સેટઅપ છે. ને આપણે આપણા જ ગુરુ, આપણા ઈષ્ટદેવ, આપણા ઋષિમુનિઓ જે ચતુર્માસ કરીને એક જ જગ્યાએ બેસે છે, ને આપણે આ બધી અઘરી અઘરી જાત્રાઓ જઈએ છીએ, ચારધામ ને અમરનાથ ને એ બધું, જ્યારે આપણા ગુરુ જ સ્થાન છોડતા નથી, એક જ જગ્યાએ છે, અને દેવ પણ સૂઈ જાય છે, તો ત્યાં જઈને કોના દર્શન કરવા? એક ઈશારો છે પરમાત્માનો. પરમાત્મા પણ જાણે છે કે પ્રકૃતિ એનું કામ કરે છે, સર્જન પણ કરે છે અને વિસર્જન પણ કરે છે. તો આ એક 4 મહિના એવા છે કે જેને આપણે પ્રવાસ માટે, એટલે ખાસ કરીને યાત્રાઓ માટે એવોઇડ કરવો જોઈએ. એ ગુરુ અને પરમાત્મા એના આચરણથી આપણને શીખવે છે. આની પાછળ બીજા ઘણા રહસ્યો હોઈ શકે, તમે ને હું ત્યાં સુધી નહીં પહોંચી શકીએ, પણ એમાંથી એક રહસ્ય આપણે આટલું સમજવા જેવું છે કે જ્યારે આપણા જ ગુરુ, આપણા જ ઈષ્ટદેવ, આપણા જ સંતો, આપણે જેને પૂંજીએ છીએ અવધૂતો, બરાબર ને, ઋષિમુનિઓ, આચાર્યો, એ જ જો ચતુર્માસ કરીને એક જ જગ્યાએ બેસતા હોય 4 મહિના, અને ત્યાં જ બેસીને પોતાનું અનુષ્ઠાન ને બધું જપ તપ બધું કરતા હોય, એમનું સ્થાન નહીં છોડતા હોય, તો આપણે એ સમયે વ્યર્થનું ભ્રમણ કરવું કેટલું યોગ્ય? અને દેવ સૂતી અગિયારસ, એટલે આજથી દેવ સૂઈ જાય, બરાબર? તો દેવ જ સૂઈ જાય તો આપણે કોના દર્શન કરવા જવા? અમુક અમુક ટેકનિક હોય ને તે આપણે પકડીએ ને તો આપણો ઘણો બચાવ થતો હોય છે. નિયતિ એનું કામ કરે, પ્રકૃતિ એનું કામ કરે, પણ પરમાત્મા, સાધુ સંતો, અવધૂતો આપણને ઈશારા કરતા હોય છે. એટલે ગુરુઓના આચરણ પરથી શીખવાનું હોય કે ગુરુ જ જો 4 મહિના એક જ જગ્યાએ ચતુર્માસ કરીને જો બેસી રહેતા હોય, એ 4 મહિના કોઈ ભ્રમણ નહીં કરતા હોય, કોઈ પ્રવાસ નહીં કરતા હોય, કોઈ યાત્રાએ નહીં જતા હોય, આપણે એ ગુરુ છોડીને કયા દેવને પ્રાપ્ત કરી લેવાના?
જે સ્થૂળ સ્વરૂપે તમારી સામે છે પરમાત્માના અંશ, ગુરુ તત્વ, તેને છોડીને તમે શું પ્રાપ્ત કરી લેવાના? ઘણા લોકો ફરવા જ જાય છે, યાત્રાએ નથી જતા, એટલે તકલીફ પડે છે. જવું જ હોય તો આ 4 મહિના એવો જ કરવો જોઈએ. જે કેમ કે આપણા ઋષિમુનિઓ એના આચરણથી બોલે છે. એટલી સમજણ સુધી કોણ કેટલા પહોંચ્યા એ પ્રશ્ન નથી, પણ આપણે એક જો આ એક પોઈન્ટ પકડી રાખીએ કે આપણા ગુરુ, આપણા આચાર્ય, આપણા સંતો જેને આપણે ફોલો કરીએ છીએ, આપણા જીવનમાં એમનો પ્રભાવ છે, એ જ જો 4 મહિના એક જ જગ્યાએ બેસી રહેતા હોય અને ત્યાં જ બેસીને પોતાનો બધો વહીવટ કરતા હોય, પોતાના જપ તપ અનુષ્ઠાન કરતા હોય, પોતાની ભક્તિ કરતા હોય, તો આપણે એ 4 મહિનામાં ભક્તિ માટે પણ ભ્રમણ કરવું કેટલું યોગ્ય? તે પણ એવી જગ્યા હોય, પહાડો, હા, એકદમ દુર્ગમ સ્થાનો જ્યાં ચાલવાની પણ આટલી જગ્યા હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા, હા, ઘોડા પણ માંડ ચાલી શકે છે, જ્યાં ભૂસ્ખલન થાય છે, જ્યાં વાદળો ફાટે છે, અને એ પ્રકૃતિના પ્રકોપ પર કોઈનો અંકુશ જ નથી. અત્યારે વિજ્ઞાન પણ એટલે સુધી પહોંચી નહીં શક્યું કે આવું ડિઝાસ્ટર થાય તેને કંટ્રોલ કરી શકે. ને આપણે જાન હાનિને વહોરી લઈએ છીએ. બધું સરકાર પર નહીં કરે, સરકાર કેટલું કરે? સરકાર એ ટ્રસ્ટ છે, એ સંચાલન કરી શકે, એ ના નહીં પાડી શકે તમને, કારણ કે ત્યાં પણ બધા લોકોની આજીવિકા છે. તમારે સમજી વિચારીને કરવું જોઈએ. તમારે તમારા પરિવારનો, બાળકોનો વિચાર કરવો જોઈએ. એ સ્થાનોએ જાઓ. 12 જ્યોતિર્લિંગ છે, 8ના પણ દર્શન થાય તો કંઈ મહાદેવ આપણને એમ નથી કહેવાના કે મહાદેવને પણ ખબર છે કે ત્યાં શું પરિસ્થિતિ છે, એની છત્રછાયામાં જ થાય છે ને. ચાર ધામમાં આટલા લોકો મરી ગયા તો મહાદેવ ત્યાં નહીં હતા? તો તમે ચાર ધામ ચૂકી ગયા તો તમે અફસોસ શું કરવાનો છે? મહાદેવને ખબર જ છે કે મારે અહીંયા શું થાય છે. હવે ગઈકાલે અમરનાથમાં થયું, મહાદેવને નથી ખબર? અમરનાથની મરણનાથ છે, આતંકવાદીઓ ગોળી મારે છે. એના કરતાં બીજા જે મહાદેવના જ્યોતિર્લિંગો છે તેના દર્શન કરી લો. તમારા ઘરની નજીક પણ મહાદેવનું મંદિર હોય ને ભાઈ, એના દર્શન પણ કરી લો ને, તે વખતે આ બારે બાર જ્યોતિર્લિંગને યાદ કરી લો ને, કાફી છે. ભગવાન ભાવનો ભૂખો છે. સમય બહુ કઠિન છે, આવા સમયમાં કઠિન યાત્રાઓ નહીં કરો. અને આ 4 મહિના તો બહુ ખરાબ હોય છે. ચોમાસું હવે દિવસે દિવસે ભયંકર થતું જાય છે, કેમ કે પ્રકૃતિનો હવે ખુદ પોતાના પર કંટ્રોલ નથી. કશે વરસાદ પડે તો 50 ઇંચ, 100 ઇંચ પડી જાય, 25 ઇંચ પડી જાય, અને બીજે એક ટીપું પાણી નહીં પડે. પ્રકૃતિ ડિસ્ટર્બ છે.
અગાઉ પણ કહ્યું હતું મેં કે પરમાત્મા જ્યારે પ્રલય કરે છે ત્યારે એ બે હાથે કરે છે, એક પ્રકૃતિ અને બીજું મનુષ્યના હાથે. એમાં સૌથી ભયંકર જો પ્રલય આ સૃષ્ટિ પર થશે ને તો પાણીથી થશે, વરસાદથી થશે. ભલભલા ડેમ તૂટી જશે કે જેના માટે બધી સરકારો મૂછે તાવ દેતી હોય ને, શહેરના શહેરો ખતમ થઈ જશે, સુનામીઓ આવશે, દેશના દેશ ખતમ થઈ જશે. આ 4 મહિના તેમાં સૌથી વધારે ડિઝાસ્ટર હોય છે. હું પણ ભગવાનનો ભક્ત છું, હું કશે નહીં જતો. આવી દુર્ગમ યાત્રાએ જતો જ નથી. અહીંયા મહેસૂસ કરો, આપણા આજુબાજુ કેટલા મહાદેવના મંદિર હોય છે, કેટલા વિષ્ણુના મંદિર હોય છે, કેટલા મહાલક્ષ્મીના મંદિરો હોય છે, બધું જ તો છે. મનુષ્ય બ્રહ્મમાં જીવે છે. સુરતવાળો ઉજ્જૈન દર્શન કરવા જાય ને ઉજ્જૈનવાળો સુરત દર્શન કરવા. અમારી મોઢેરી માતાનું મંદિર પણ સુરતમાં છે, પણ અમે લોકો છેક મોઢેરા જઈએ અને ત્યાં હોય તેને એમ થાય કે સુરતમાં આપણે મોઢેરા માતાના દર્શન કરીએ, ત્યાં પણ ભવ્ય મંદિર છે. આવું છે. મૂળ વસ્તુ આપણને રખડવું છે, ફરવું છે એમ. પણ ફરો ફરો ફરો, બધું કરો, પણ ચોમાસાના 4 મહિના કે જે સમયે તમારા ગુરુઓ, સાધુ, સંતો બધા મર્યાદા રાખીને એક સ્થાન પર બેસી રહીને 4 મહિના પૂરા થાય એની રાહ જોઈ છે, એની પાસે કંઈક તો કારણ હશે ને. બધી વસ્તુ ખુલાસો નહીં હોય, પરમાત્માની ગુરુની પણ મર્યાદા હોય છે. હું પણ તમને ઇશારા જ કરું છું, બધું કહેવાની મને પણ મનાય છે, સમજ્યા? હવે છે ને વહેમમાં નહીં જીવો, હવે સભાનપણે જીવો. ક્યાંય પણ જાઓ, દરેક વસ્તુ પર દ્રષ્ટિ રાખો, સમાચારો જુઓ, કશે પણ જાઓ, દૂરના પ્રવાસે જાઓ, વિચારો, જુઓ બધું ત્યાં કેમનું માહોલ છે, શું છે, પછી જાઓ. પેલું જે આપણે બહુ બિંદાસ ફરતા હતા ને, જ્યાં જઈએ ચાલ્યા જતા હતા ને આવી જતા હતા, એ સમય હવે નથી રહ્યો. હવે ક્યાંય પણ કંઈ પણ થઈ શકે છે, એ કુદરતી પ્રકોપ કે માનવ સર્જિત પ્રકોપ. અને તમે જો હવે ભાનમાં હવે આ ધ્યાન નહીં રાખશો તો તમે તમારા ખુદના અને તમારા પરિવારના કષ્ટના કારક તમે ખુદ બનશો. ઈશ્વર તો અમારા જેવા માણસોના થ્રુ બોલાવે છે.
નિયતિ એનું કામ કરતી હોય છે, પ્રકૃતિને પણ એનું કામ કરવાનું હોય છે, સંહાર અને સર્જન કરવાનું હોય છે. પણ જે ઈષ્ટદેવને તમે ભજતા હો છો, જેની તમે પ્રાર્થના રોજ કરતા હો છો, એ ઈષ્ટદેવ મારા જેવા કોઈ તમારા નજીકમાં પણ હોય એના મુખ દ્વારા આવી વાણી બોલાવે છે. કારણ કે ઈષ્ટદેવ તમારે ઈચ્છે છે કે તમને તકલીફ નહીં પડે. એને તો ખબર જ છે કે પ્રકૃતિ શું કરવાની છે, એને ખબર જ છે માનવ શરીર પ્રલય ક્યાં ક્યાં શું થવાનું છે, બરાબર. પણ તમે જે ઈષ્ટદેવને ભજતા હો ને, તે કોઈના કોઈ મુખે આવી વાણી બોલાવે છે અને તમે એ વાણી પકડી લો તો તમારું કલ્યાણ થઈ જાય. શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓને મારા પ્રણામ. બરાબર. જાત્રાએ જાઓ, કરો, બધું કરો, પણ હવે એટલો કઠિન સમય છે અને આ વરસાદ કે ઠંડી તો જુઓ ને એવી પડે છે, ગરમી તો જુઓ કેવી પડે છે. ત્યારે તમે એવી આશા રાખો કે ચોમાસું એમના માપમાં રહે. પ્રકૃતિનો પ્રકોપ છે. આ જેટલા જીવોને મારીને ખાધા છે ને, એનો આ એ છે, એના વાઇબ્રેશન છે. પ્રકૃતિ માતા છે, એનો પ્રકોપ છે ને આ દિવસે દિવસે વધતો જવાનો છે. અત્યારથી જ તમે જોજો, હા, આ ચોમાસું જોજો, યાદ કરાવી દે બધાને. અત્યારે આટલું તો થયું છે ને, એટલે કે હું જો માપમાં રહો, પ્રકૃતિને અનુકૂળ રહીને જીવો, પરમાત્માને અનુકૂળ રહીને જીવો, કોઈ નિર્દોષ જીવોની હત્યા નહીં કરો કે જેના વાઇબ્રેશનથી પ્રકૃતિ ઓર ક્રોધિત થાય. બરાબર. એ પ્રકૃતિ જ પંચમહાભૂત રીતે આપણી અંદર પણ રહેલી છે, એટલે એ રૂષ્ટ થાય તો આપણા શરીરને પણ અસર થાય. સમજો આ વસ્તુ. એ પ્રકૃતિથી જ આપણું શરીર બનેલું છે ને એ નારાજ થાય તો એ આપણા શરીર પર એની અસર થાય, કોઈનું જાન જાય, કોઈને નુકસાન થાય, હે ને. પ્રકૃતિ રૂષ્ટ છે ને ભગવાને એને ફ્રીડમ આપી દીધું છે કે કેટલી હદે જાય, હું જાય, એનું કોઈ માપ નથી. પરમાત્મા જાણે છે, તમારા સંતો જાણે છે, તમારા અવધૂતો જાણે છે, તમારા ઋષિ મુનિઓ જાણે, તમે જે પણ ગુરુ સંત બધાને સમજી, બધાને ખબર છે, પણ એની મર્યાદાને કારણે બોલતા નથી. અમારા જેવાને હોય પૂછે તો અમે બોલીએ છીએ, પણ અમારી પણ એક મર્યાદા છે. એટલે તમારા સાધુ સંતો જો એ 4 મહિના બેસી રહેતા હોય શાંતિથી અને દેવ ઉઠી અગિયારસની રાહ જોતા હોય, તો તમે સમજો વાત. એમ બહુ ખેલ નહીં કરો. સમય બહુ ખરાબ છે. 2040 સુધી શિવ તાંડવ કરવાના છે, હજુ શરૂઆત છે. હરવા ફરવાનું મન થાય તો એવા સમયે જાઓ કે બધું શાંત હોય.
વિચાર કરીને જાઓ, પોતાનો ફેમિલી બધાનો વિચાર કરીને જાઓ. અને હવે તો સમય એવો છે કે જેટલા ઓછા રૂપિયા ખર્ચો ને ફાયદામાં રહો. ભવિષ્ય એવું પણ આવે કે ઠેલો ભરીને પૈસા લેવો જો લઈને જશો ને, હે, આટલું અનાજ નહીં મળે. પ્રકૃતિ જ પ્રકોપમાં છે. એટલે બહુ શાંતિથી માપમાં જીવો. ને આ 4-5 મહિના જે છે ને ભાઈ, શાંતિથી ગાળો. તમે પણ તકલીફમાં આવી જાઓ ને તમારું ફેમિલી પણ તકલીફમાં આવી જાય. બધું થોડું હું લખ્યા કરું. 2 તારીખના લેખમાં બધું જ લખેલું છે કે હરવા ફરવાથી દૂર રહો, બરાબર? કેદારનાથ જેવી ઘટના ઘટશે, ક્યાંક જળ પ્રલય થશે, ક્યાંક સુનામી થશે, ભૂકંપ થશે. થઈ ગયો ને પણ અફઘાનિસ્તાનમાં. પ્રકૃતિ એનું કામ કરતું, અમે તો પ્રકૃતિના ઈશારા સમજતા હોઈએ છીએ એટલે લખીએ છીએ ને. એ કોણ લખાય? તમે જે પરમાત્માને ભજો છો, તમે જે ગુરુને માનો છો, તે જ અમારી અંદર આવીને અમને પ્રેરિત કરે કે એને ખબર છે કે આ માણસ કહી શકશે બધાને, એ જ અમને પ્રેરણા કરે, અમે બોલીએ છીએ. એને સાંભળો, એને ફોલો કરો તો સુરક્ષિત રહેશો. ચાર જોડી કપડાં ઓછા લેવો, પણ વરસ, 2 વરસ, 3 વરસ ચાલે ને એ પ્રમાણે અનાજ રાખો. સમજી ગયા? એ જ કામ લાગશે. અન્ન જ ભગવાન થશે અને અન્ન જ ધન થશે. એક એક દાણો સોનાના એક એક દાણા જેવો લાગશે. જે આ બધું મેનેજ કરીને જીવશે ને એને તકલીફ નહીં પડશે. પછી તે વખતે એમ કે તકલીફ પડી ત્યારે ભગવાન કહેશે કે પેલા Sanjay Bodiwala કે બકબક કરતો હતો. કોઈને કોઈ મારા જેવા કેટલા છે જે લોકો આવી રીતના તમને રસ્તો ચીંધે છે. એક ટીમ જ બનાવેલી છે એને, કારણ કે એને પણ આ જે મહાસંહાર છે એમાં એના ભક્તોને બચાવવાના છે. પણ શું છે કે બધાને એકદમ પ્રત્યક્ષ આવીને એ તમને નહીં કરી શકે, એ ઈશારો કરી શકે. આ બધા ઈશારા છે, એને સમજો તો કલ્યાણ થશે, તમારું કલ્યાણ થશે, તમારા મિત્રો, પરિવાર સર્વનું કલ્યાણ થશે. અને નિત્ય હું કહું છું તમને હજુ પણ 24 કલાકમાં કેટલી મિનિટ થાય ગણી લેજો, મલ્ટીપ્લાય બાય 60, બરાબર? એમાંથી ખાલી 15-20 મિનિટ પરમાત્માને પ્રાર્થના કરો. તમારા જે ભગવાન હોય એને દિલથી પ્રાર્થના કરો, અંદરથી જે આવે તે રીતે પ્રાર્થના કરો, કોઈની ગાયલી નહીં ગાવાની પ્રાર્થના. એ 20-25 મિનિટ તમને આ બધું જે છે ને, જે કુદરતની લીલા થવાની છે, સંહાર ને બધું વિનાશ, એ 20 મિનિટની પ્રાર્થના તમારી જીવાદોરી સાબિત થશે. પણ શુદ્ધ અંતઃકરણથી કરો, અંદરથી સુધરી જાઓ.
તો જ બચશો. ભગવાનને હવે કચરાની કોઈ જરૂર નથી. આ હું તમને સ્પષ્ટ કહી દઉં છું. કચરો નહીં બનો, સોનું બનો અને બીજાના જીવનને પણ સોનામય બનાવો. પરમાત્માને હવે એવી જ સૃષ્ટિનું કામ છે, બરાબર? મોહમાં નહીં રહો, લોકોને સહકાર આપો ને શાંતિથી જીવો. નિત્ય 15-20 મિનિટ ભગવાનનું ભજન કરો. તમે જે પણ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, જૈન હોય, 20-25 મિનિટ, 15-20 મિનિટ તો કાઢો, શાંતિથી બેસો એના મારી જેમ. અને એમ તમે જેને માનતા હોય, જેના પ્રત્યે પ્રેમ હોય, એને તમારી રીતે પુકારો. એક બાળક એના પિતાને, મા બાપને પુકારે ને એ રીતના. તો સુરીનો ઘા સોય થઈ જશે, સમજી? અને સુધરી જાઓ આજથી. બહુ થઈ ગયો હવે, ખાવા દવાનો જમાનો જ પૂરો થઈ ગયો છે ભાઈ. સતયુગનો પ્રકાશની કિરણો અમને દેખાવા માંડી છે, તમે પણ જુઓ. મળીએ. ગુરુદેવ દત્ત. Sanjay Bodiwalaના સર્વને પ્રણામ. પરસ્પર દેવો ભવ. પરમાત્મા સૌને સુખી રાખે, સદબુદ્ધિ આપે. <laughs>